tharad પોલીસની ટીમ આંતરરાજ્યમાંથી ગેરકાયદેસર રીતે હેરાફેરી કરી માદક પદાર્થ સાથે સંકળાયેલ ઈસમો ઉપર નજર રાખવા તેમજ આવા પ્રકારની પ્રવૃત્તિ અટકાવવા સારું પોલીસ સ્ટાફના માણસો દ્વારા ખોડા ચેકપોસ્ટ પર સઘન અને સચોટ વાહન ચેકિંગ હાથ ધરાયું હતું. Shri R R Rathwa police inspector તથા સીપી ચૌધરી પીએસઆઈ તથા tharad પોલીસ સ્ટાફના માણસો ખોડા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન સાંચોર તરફથી આવતા એક પેસેન્જર ઇકો ગાડીમાં શંકાસ્પદ ઈસમ બેઠેલ મળી આવતા તેને ચેક કરતા તેના કબજાની કોલેજ બેગમાં પટ્ટી વીંટાળી પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સના જથ્થાની હેરાફેરી વેચાણ સારું લઈ જતા ઝડપાયો. જે ઈસમ પાસેથી આ મેફેડ્રોન ડ્રગ્સ કુલ 375 ગ્રામ, જેની કિંમત રૂપિયા 37,50,000નો કોમર્શિયલ ક્વોન્ટિટીનો જથ્થો ગેરકાયદેસર મળી આવતા તે તથા અન્ય મુદ્દામાલ સહિત કુલ કિંમત રૂપિયા 37,55,300નો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. Bureau chief Hargovan Chauhan, Banaskantha.
Banaskantha પોલીસમાં tharad ડિવિઝનની પોલીસ દ્વારા અને ખાસ કરીને tharad police station દ્વારા અમારા ભુજ રેન્જના આઈજીપી શ્રી કોરડિયા સાહેબની સૂચનાથી અને અમારા એસપી શ્રી અક્ષયરાજ સાહેબની સૂચનાથી એવી સૂચના હતી કે નાકાબંધી ઉપર જે અમારા ચેકપોસ્ટ છે ત્યાં સખત વાહન ચેકિંગ થાય અને કોઈપણ પ્રકારનો મતલબ ડ્રગ્સ છે કે બીજી ડ્રગ્સને લગતી કોઈ મતલબ વસ્તુઓ આપણા ગુજરાત રાજ્યમાં પ્રવેશે નહીં એની પૂરેપૂરી તકેદારી રાખવી અને ચુસ્ત વાહન ચેકિંગ કરવું. આવી સૂચનાના હિસાબે અમારું ખોડા ચેકપોસ્ટ પાસે જે ચેકપોસ્ટ છે ત્યાં સખત વાહન ચેકિંગ થાય છે અને આ વાહન ચેકિંગ દરમિયાન અમે તારીખ 3/5ના રોજ વાહન ચેકિંગ દરમિયાન એક ઇકો કારવાળો આવે છે, એને રોકી અને ચેક કરતા એમાં પેસેન્જર તરીકે બેઠેલા વ્યક્તિ પાસેથી 375 ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવે છે. બજાર કિંમત પ્રમાણે 37,50,000નો ડ્રગ્સ થાય છે. એ આરોપીને તુરંત જ પકડી લેવામાં આવે છે અને કાયદેસર એના વિરુદ્ધ ગુનો પણ રજીસ્ટર કરવામાં આવે છે. ત્યારબાદ આ જે એમડી ડ્રગ્સ છે એ કોને વેચવા જતો હતો તેવી પૂછપરછ દરમિયાન આ ડ્રગ્સ છે એ ભુજનો એક શખ્સ છે કે જેને પણ અમે રાઉન્ડ અપ કરી લીધેલો છે અને એની પાસેથી આ ડ્રગ્સ એને પહોંચાડવા જવાનો હતો. ડ્રગ્સ કોને કોણ કોની પાસેથી લેવો એ શખ્સનું પણ અમારી પાસે નામ ખુલી ગયું છે. આમ અમે અત્યાર સુધીમાં રાકેશ હીરારામ બિશ્નોઈ જે ગાંધીસાગર જિલ્લાનો વતની છે, રાજસ્થાનનો, તેને અમે પકડી લીધેલ છે. અને જે ભુજનો શખ્સ છે મોહમ્મદ અબ્દુલ મોખા, કે જેને આ મુદ્દામાલ આપવાનો હતો, તેને પણ અમે રાઉન્ડ અપ કરી લીધેલો છે. બીજા આરોપી જેની પાસેથી આ ઇકો ગાડી લઈ આવેલા તેની અમે તપાસ કરી રહ્યા છીએ. કુલ અમે એની પાસેથી 3 કરોડ 75 લાખનું, 37,50,000નું અમે ડ્રગ્સ એની પાસેથી કબજે કરેલ છે અને આગળની કાર્યવાહી અમારા થરાદના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાઠવા ચલાવી રહ્યા છે.